હનુમાનજી મહારાજ રામ નામના અનોખા ઉપાસક હતા. રામ નામની ભક્તિમાં એવા રંગાઈ ગયા, એવા રંગાઈ ગયા, શું પૂછવી વાત. જેમ કે દારૂડિયો દારૂડિયો કેવો નશો કરે, એમ કે રામ નામ જ્યારે એના કાનમાં સંભળાય એટલે એવા ખોવાઈ જતા, એવા ખોવાઈ જતા, શું વાત, બધી દુનિયાદારી આખી ભૂલાઈ જતી. એવું રામ નામ વિશિષ્ટ એને લાગતું. જ્યારે પણ તે એકાંતમાં હતા ત્યારે રામ નામ રટ્યા કરે. ઘણા બધા તો એમ કહે છે કે હનુમાનજીના દર્શન નથી થતા, હનુમાનજીના દર્શન કરવા બહુ બધા કઠિન છે. એટલા બધા હનુમાન ચાલીસા ગાઓ છો, જંગ ઓલા એટલા બધા બજરંગ બાણ જપું છું, તોય હનુમાનજી કેમ મને દર્શન નથી આપતા? અને આ બધાના દર્શન કેટલા બધાને આપેલા છે. ચાલી ચાલી વર્ષ થાય છે અને નાના બાળકને સહજતા રીતે હનુમાનજીના દર્શન થઈ જાય છે. વાહ રે વાહ, શું દુર્લભ ભાવના છે. હનુમાન ચાલીસા ગાતી વખતે શું સહી તરીકે તમે હનુમાન ચાલીસા ગાઓ છો કે એમનેમ ખાલી હનુમાન ચાલીસા બોલી નાખો છો, બજરંગ બાણ બોલી નાખો છો? ક્યાંથી ભાઈ હનુમાન દાદા સાંભળે આ બજરંગ બાણ ને હનુમાન ચાલીસા? ભાઈ તેમાં ભાવ અને શ્રદ્ધા તો જોડો મારા ભાઈ. હનુમાન ચાલીસા તમે એમનેમ ખાલી ગાઈ નાખો, કોઈ પ્રકારનો ભાવ ભરવો નહીં, તો હનુમાન ચાલીસા થોડી કાંઈ હનુમાન દાદાને સંભળાય છે. આ આખી જિંદગી જે રામ નામનું કામ કર્યું એવા મારા હનુમાનજી મહારાજ. પહેલાં તો સાક્ષાત તમે હનુમાનજીના મંદિરે સાક્ષાત એમ અનુભવો કે હનુમાનજી સાક્ષાત બિરાજમાન છે રિયલ રીતે, એવી રીતે તમે ભાવ ધરો અને રામ નામનું નામ લો અને પછી તમે ભાવ શ્રદ્ધાથી હનુમાન ચાલીસા ગાઓ. જો એક મહિનો બે મહિના કે એ કે એની અંદર જેવી તમારી શ્રદ્ધા અને ભાવ, તમને કેમ દર્શન દેવા ન આવે હનુમાનજી મહારાજ? હનુમાનજી મહારાજ તે પૃથ્વી ઉપરના ચિરંજીવીમાં ચિરંજીવી પુરુષ કહેવાય. હનુમાનજી મહારાજ એક પ્રકારના દેવતાઓ કહેવાય, ચિરંજીવી, જે આજીવન હજી પણ તે સાક્ષાત બિરાજમાન છે. હનુમાનજી મહારાજે રામજી ભગવાન પાસે એક એવું વરદાન માગ્યું. શું વરદાન? અદ્ભુત વરદાન માગ્યું. જ્યાં પણ રામકથા ચાલતી હોય ત્યાં તે સાક્ષાત બિરાજમાન રહે છે હનુમાનજી મહારાજ. તે રામકથામાં પણ સાક્ષાત ભાવ હોવો જરૂરી છે, ભાવ અને શ્રદ્ધા હોવી જરૂરી છે.
જ્યાં રામકથા શરૂ થાય છે ત્યાં હનુમાનજી મહારાજને સાક્ષાત બોલાવવામાં આવે છે. હે રામદૂતો હનુમાનજી મહારાજ બિરાજમાન થાઓ, હે રામદૂતો હનુમાનજી મહારાજ બિરાજમાન થાઓ, હે રામદૂતો હનુમાનજી મહારાજ, જે આજીવન રામનું કાર્ય કર્યું એવા હનુમાનજી મહારાજ તમે બિરાજમાન થાઓ. પછી પાંચ મિનિટ રામજી મહારાજની ધૂન ગાવામાં આવે છે અને કેવા સાક્ષાત બિરાજે છે અને ઘણાને લોકોને તેને હનુમાનજી મહારાજનો રામકથામાં અનુભવ થાય છે. કેવા કેવા રૂપમાં આવે છે હનુમાનજી મહારાજ. પહેલાં તો માખી, ભમરો કે ગલેરી કે રૂપમાં કે બીજાની અંદર બંદર કે રૂપમાં સાક્ષાત જ્યારે બીજાની અંદર આવે ત્યારે તે વાંદરા જેવો કૂદકા મારે છે, ત્યારે સમજી લેવાનું હનુમાનજી મહારાજ સાક્ષાત પ્રગટ થયા છે, ખુદ આવે છે. ઘણા લોકો તેનો અનુભવ પણ કરે છે કે હનુમાનજી મહારાજ છે, અલગ રૂપમાં આવીને બેઠા છે અને રામજીની કથા સાંભળે છે. જ્યાં જ્યાં રામકથા થાય ત્યાં રામજી મહારાજ હું ત્યાં સાક્ષાત બિરાજમાન થાઉં અને તમારી રામકથાનું રક્ષણ કરું. આવું તો હનુમાનજી મહારાજે માગેલું. દુનિયાના સૌથી બીજા બ્રહ્માજી હોય તો તે હનુમાનજી મહારાજને કહ્યા છે. સાક્ષાત બિરાજ હનુમાનજી મહારાજ. કેટલા બધા તો નામો છે હનુમાનજી મહારાજના. બ્રહ્મચારી હનુમાનજી મહારાજ, મારુતિ નંદન હનુમાનજી મહારાજ, કૃષ્ણ ભંજન હનુમાનજી મહારાજ ને કેટલા બધા મંત્રો આપેલા છે હનુમાનજી મહારાજના. કપિદેવ હનુમાનજી મહારાજ, દુઃખ ભંજન હનુમાનજી મહારાજ. એને રામ નામ કેટલું પ્રિય છે. જ્યારે પણ એકલા પડે એટલે આંખો બંધ કરીને રામ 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 નામ સિવા કાંઈ સૂઝે નહીં, એવું કામ છે મારા હનુમાનજી મહારાજનું. એટલે તો બે હાથ પાછળ રાખીને માથું ઝુકાવવામાં આવે છે અને પછી તેને હાથ જોડવામાં આવે છે. હવે આ બે હાથ મારા હનુમાનજી મહારાજ રામના કામમાં ઉપયોગ થાય એટલે બે હાથ પાછળ રાખીને હનુમાનજી મહારાજને પ્રણામ કરવામાં આવે છે. આવું તો અદ્ભુત છે યાર, કોઈને આવી રીતે પ્રણામ કરવા ન આવે, પણ આને હનુમાનજી મહારાજને અલગ રીતે પ્રણામ કરવામાં આવે છે. આવું તો અલગ અનોખું અલગ અંદાજ છે આ હનુમાનજી મહારાજનો. ઘણી જગ્યાએ તો એવા એવા ચમત્કાર બતાવ્યા તો શું વાત કરવી. આ મારા હનુમાનજી મહારાજ છે, હનુમાનજી મહારાજ.